મિત્રો, લાઈવ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે બેઠા પેલા પેલા માળની અગાહી ઉપર અને રેતી ચડાવવાનું કામ હાલે છે. જો આટલી બધી ચડાવી દીધી છે ને હે ને ધૂળો ચડાવવાનો છે આપણે, તો નીચે પડ્યો છે તો હારવાનો છે આપણે હવે. એક માટી નીચેથી આવે ને તો, બાકી તો આપણે ઘડીક હાલ્યા પર જઈ લાઈવ ચાલુ કરી જો ને. જો આ ગાડીઓ બનાવવા માંડ્યો. હા, કાઢ લીધો ગોપલે. જો જો આટલે થઈ ગયું છે આ. ઓલો માલ સામું વાતું કરે છે.
લાય હો પણ લાય ભાઈ. હા, કાપી નાખ. હા, મેં આગળ જોયું.
આમાં કાપવાનું ના આવે. જો આટલું ગાડીઓ બનાવી નાખ્યું છે. હા, આવી ગયા ગોપાલભાઈ, ગાડીઓ નાખે છે. હા હા હા.
લાંબુ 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 લાંબુ.
હા, પાણીમાં થોડો ગારીઓ નાખ દો એટલે સુકાઈ જાય તમારે.
લાંબુ કરી લેતો. હા,
પાણીમાં થોડીક ધૂળ નાખ દો તો તમારા પગ ના ભરાઈ રહે. બબુ સાહેબ,
વયો જા જા.
અમારો ઓલો આવ્યો પેશાબ કરે બે ત્રણ.
ઘીરા.
બસ ગાલી નહીં. આ બોર્ડ ઉપર ના નાખજો પાણી.
ફોન આવી ગયો, ફોન આવી ગયો.
અને બોર્ડ માથે ના નાખજો પાણી.
ક્યાં તું ક્યાં જાય?
આ લીલો જાય બોર્ડ ચડાવશો અહીંયા.
તું ક્યાં જાય?
કાં
તું ક્યાં જાય?
તો મિત્રો, આપણે ઓલા મજૂરને જોતા આવી જોણી શું કરે છે. ઓ લોકો કહે છે, તો કોઈ તો દેખાતો નથી, ક્યાં વયો રહ્યો હોય. તો આપણે ભાગ્યા રેતી હારવા, હજુ તો ઓલો દેખાતો નથી મિત્રો. તો હમણે હારી નાખી એના તો ફેસ લાઈટ તો થોડીક વધારે નાખી કાંક. હવે કાંઈક ખૂજ્યું જો, નકર મને ખૂજ્યું નહોતું મિત્રો. અમારે જામરા આ રહ્યો ભૂરા તો ફાકી ઘોરે છે, જો આ રહ્યો. હાલ ભૂરા ચડાવવા માંડી છે ને ધૂળો. તો આટલો દોઢ ટેલર બે ટેલર જેટલો ધૂળો પડ્યો છે મિત્રો. તો આપણે એમણે ચડાવી દઈએ ધૂળો. મિત્રો, અહીં એગ્રો એકદમ સુપર છે મિત્રો. દવા લેવી હોય ને તો અહીં દવા સસ્તી છે મિત્રો એગ્રામાં. ઓલા ગારિયામાં પાણી નાખે છે, એગ્રામાં આખો દી ચાલુ જ હોય છે. તો આપણે ધૂળો હાર નાખીએ હવે. તો હવે ધૂળો સડાવવા માંડીએ આપણે. ન મ એ હુ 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 તો આપણે ધૂળો હારી નાખીએ હવે. જો કેવી રીતે હવે ડોલ આવતી હોય દેખાડું તમને. જો પૂરા મને હવે કોમેન્ટ વાંચી દેજે, કોમેન્ટ વાંચી દેજે તો. હા, પાછો ઓલી ડોલમાં આવવા દેજે. કોમેન્ટ વાંચી.
હમ.
ઊભો કર ફોન. હા, હું હા
હું કહું મિત્ર.
રામાપીર ભાઈ એમ હા.
આ ડોલ આ ડોલ આ ડોલ.
અને એક માતાજી ને એક જય રામા, ખાલી રામાપીર હે.
Okay okay.
Okay, માતાજી.
તો આપણો ફોન આવી ગયો છે, તો હારતા હા આપણે ધૂળો મૂકી દઈએ ઘડીક વાર ફોન, ધૂળો હાર નાખી. ના ડોલ પાઈને ઠલાવવી પડશે આપણે. થોડું અંધારું આવતું લાગે. ઓલો માટી હેઠો હે તો ડોલો ભરતો જાય છે આપણે. લે બેટા, આખી દુનિયા પ્યાર કિયા તો ક્યાં કિયા, દિલ ના દિયા દિલ ના દિયા તો બોલો ના બોલો ના ક્યાં કિયા દુનિયા. દેવસીભાઈ હે ને ભાઈ રેતી ચડાવવાનું કામ કરે છે ધૂળો. મિત્રો માથે ડોલ ગઈ હોય તો એના શું હાલ થાય જોતા, આ ડોલ કંઈક તો આનું નાંગરી નીકળી જતું હોય ડોલનો. આખો મિત્રો ધૂળો દેખાય છે ને એ હારવાનો જ છે, જોતા કેટલો બધો હે, હાંજ પડી જાય છે, આમાં બેદી થઈ જાય હો ધૂળો હારવામાં. આપણે હિંસ્યા રાખી છે. દિલ ના દિયા લે માં તો કેમેરામાં તો ધૂળ ચડી ગઈ છે અગાડી, તો તો લૂસી નાખ્યો ત્યાં કેમેરો લૂસી નાખ્યો છે આપણે. અને થારી જો આપણે તો આ રીતની આપણે ડોલ જવા દીધી છે. લે હવે ઓલા નીચેનો વારો આવવાનો. આ હીસી લીધી ડોલ, ઠલવવાની આઈને છે અને એને હવે જવા દઈએ તો આપણે પાર્ટી. દિયા દિયા. મિત્રો, પપુડી ચાલુ થઈ ગઈ છે લગ્નની, જો વાગવામાં. તો એ તો મેં જ ગેમ કરી હું. તો મિત્રો જો અત્યારે હે ને પપુડી બધા શીખતા હોય.
તો મિત્રો આપણે હે ને વન કે સબસ્ક્રાઈબ થઈ ગયા છે. હા, બસ હવે બે મહિનામાં ને આપણી પગાર ચાલુ થઈ જવાની છે. હવે ત્રણ હજાર કલાક થઈ ગઈ છે આપણે, તો એક હજાર કલાક ઘટી આપણે ચેનલમાં. તો થોડોક આપણે સપોર્ટ કરજો તો આપણે હે ને મજૂરીએ ન આવવું પડે. પછી કાયમ લાગી જાઉં આપણે વિડીયા બનાવવામાં ને કડિયા કામ મૂકી દેવું છે આપણે. અને મિત્રો ઓલો જો ઓલો મિત્રો રેતી ભરે ને બે હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા ને હવે યુટ્યુબ એને મૂકી દીધું મિત્રો. અને પછી કડિયા કામમાં લાગી ગયો મિત્રો એ. તો મિત્રો બાર વાગ્યા હે ને એક આપણે બ્લોગ મૂકવાના છે ભાઈ. તો આમાં હે ને વિડીયા ઉતારવાને એ મને ટાઈમ આવે નહીં, કામ કરતા હોય ને એટલે. સાડા દસ થયા. કાં ખાતો ભાઈ, ખાતો ભાઈ ક્યાં થઈ ગયો છે? હાલ જાય.
હાલ જાય. હા, લેતો આય તો તો હાથ નો લેતો આવજે. ક્યાં? હા, ગાંઠિયા જડે. હું ફાફડી ગાંઠિયા લેવા કે ઓલા ગાંઠિયા? વણેલા. હાલ મરચાં લે આવજે હારી પેટ. મરચાં ને ગાંઠિયા ને એક ડોલ આપી દે. ફગું ત્રીસ રૂપિયા. હાલ કરી દઉં, પેલા તને પૈસા આપ દઉં. હેઠો નહીં આવું. તો મિત્રો વળી આપણે જઈ ઓલા કડિયા કામ ને આપણે શું તો ઘડીક પોરો ખાઈ નાખી.
બે પુત્રો.
હો ભાઈ, જ્યાં ધાબો ના આવે છે. જ્યાં હજે ટાઈટ નથી ઓલી કામ કરે તોય.
વાવડો એટલે ઉડાય વાવડો આમ આમ.
કામ વાવડો કાંઈ નથી આવતો. હવે દેખડા વારો દઈ દઉં હમણાં. ઉડા નાખો તો તમે કોરો ધોઈડા સંપલ ભરાય રે મારા. આજે જ લઈ આવ્યો નવા.
રૂપાના હાથ ભરાય કે તારે?
બૂટો પહેર્યા તો તારા પગ તો જો થઈ ગયા.
કામ કરે છે બસ બસ બતા.
<laughs> <laughs> હે ગરીબ ઇસકી કેટલું ચાર્જિંગ રે? ત્રીસ ટકા.
ગાડીઓ બતાય.
ગારિયું જો, હાર્યું ગારિયું.
દાદા બતાય.
દેવહીડા અમારે ભીખ્યો થયો. <laughs> સવાર ખાઈને આવો કે નથી આવતો ખાઈને?
હા તો આવે ફોટો પાડે.
ગાંઠિયા ખાવા ગાંઠિયા.
હે, આ પંદર ક્યાં શું કરે?
તો સવારનો એટલી દુકાનમાં થઈ ગયો છે ધાબો, એટલે એટલો ધાબો કર્યો તો સાડા દસ વાગી ગયા. એટલો કરી નાખ્યો ને દાદા, કેમ કે આ બધું નીચેથી હે ને બધું હારવાનું હોય ને એટલે.
કેટલા જણા બોલો?
બે પાછા બીજા પાછા જોશે એમ. હવે ગાંઠિયા ખાઈને દેહીડાનો વારો. ગાલવારીના ફોરો લાગતો હું અહીંથી લઈ લે ઉપર તાણવાનો હોય.
આજે અઘરું લાગે.
આજ નકરો લાગે તો હમણાં હવે ચડાવો એમ.
આમ કેતો
આજે કે હેઠે મજા આવે, કાલે એની ઉપર મજા આવતી. લઈ જા તાર ગાડીઓ તૈયાર.
તો એક જણકો કે પટો
क्रिस का गाना सुनेगा?
પટો ગયો કહી દે, કહી દે એક પટો ગયો.
क्रिस का गाना क्यों લાઈવ है?
લાઈવ તો જોઈએ કોણ છે?
हाँ, क्रिस का गाना सुनेगा?
એક વ્યક્તિ છે, કોણ છે?
મને કઈ ખબર, અંગ્રેજી ન આવડે. કા આંખમાં પડી મજા ઓલે આવા દો હીરો.
કાગળિયા હે.
પચાસ ટકા નેટ વપરાઈ ગયું પૂરા. ઇન્સ્ટાગ્રામમાંથી વિડીયો ડાઉનલોડ કર્યા ને એટલે. ના ના, ડાઉનલોડ કર્યા. હેલા દેવ તને બતાવું.
વિધિઓ નથી સવારમાં જ એટલે નેટ વપરાઈ ગયું.
હતા હાથ ભરાઈ રહ્યા હતા એ મજૂર.
ઓહો, લોકો આ સિમેન્ટ જ છે.
સિમેન્ટ નથી, ઢેફું છે. દિવાલ પાડી નાખવાની. આવો લ્યો હવે. હતાડી નથી આવતો ને
હા, એક્સ્ટ્રા એક્સ્ટ્રા.
તારે હાલા અવાજ ખાવા. તો મિત્રો, આપણે હવે જાય નીચે. નીચે ગાંઠી આવી ગયા છે, થોડા ખાઈ લઈ. ઓલો આવતો જ હશે બસ ગાંઠિયા લઈને, તો આપણે નાસ્તો કરી નાખીએ. અહીંને બેસી જાય નાસ્તો. તો આપણે હાથ ધોઈ નાખી, અમને પછી કરી નાખી નાસ્તો. અહીંના જ ખાઈ ને ગાંઠિયાનો નાસ્તો કરી નાખી.
બ્લોગમાં કેટલું.
<laughs> લાઈવ. તો મિત્રો, નાસ્તો કરી લઈ. વિડીયો ગમે તો એક લાઈક કરી નાખજો.